એડ્રિનલ બાહ્યક. એડ્રિનલ બાહ્યક એ એડ્રિનલ ગ્રંથિની બહારની બાજુએ હોય છે. હવે આ બાહ્યકના ત્રણ વિસ્તાર છે. કે જેમાં સૌથી બહારનો વિસ્તાર, જેને કહેવાય છે ઝોના ગ્લોમેરુલોસા, મધ્યનો વિસ્તાર કે જેને કહેવાય છે ઝોના ફેસિક્યુલેટા અને અંદરનો વિસ્તાર કે જેને કહેવાય છે ઝોના રેટિક્યુલેરિસ. આમ એડ્રિનલ બાહ્યકના ત્રણ વિસ્તાર છે કે જેમાં સૌથી બહારનો વિસ્તાર ઝોના ગ્લોમેરુલોસા, મધ્યનો વિસ્તાર ઝોના ફેસિક્યુલેટા અને અંદરનો વિસ્તાર ઝોના રેટિક્યુલેરિસ છે. આ ત્રણેય વિસ્તાર એ અંતઃસ્ત્રાવોનો સ્ત્રાવ કરે છે કે જે સ્ટીરોઇડ પ્રકારના હોય છે, કે જેને કોર્ટિકોઇડ કહે છે. તો એડ્રિનલ બાહ્યક એ સ્ટીરોઇડ અથવા કોર્ટિકોઇડ સમૂહના અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે અથવા તો અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરે છે. એક પછી એક આપણે જોઈએ તો સૌથી પહેલા બહારનો વિસ્તાર. તો એડ્રિનલ બાહ્યક એ જીવન માટે અગત્યનું છે, કારણ કે તે ઘણા જ મુખ્ય અંતઃસ્ત્રાવોનું ઉત્સર્જન કરે છે. જેમ કે બહારના ભાગમાંથી અંતઃસ્ત્રાવ સ્ત્રવે છે, તે છે મિનરેલો કોર્ટિકોઇડ. મિનરેલોકોર્ટિકોઇડનું કાર્ય જોઈએ તો તેનું કાર્ય છે ખનિજના ચયાપચયનું નિયંત્રણ કરવું અથવા તો પાણી અને સોડિયમ આયન એટલે કે Na પ્લસના સમતોલનનું નિયંત્રણ કરવું. તો મિનરેલોકોર્ટિકોઇડના મુખ્યત્વે બે કાર્યો છે કે જેમાં પહેલું છે ખનિજના ચયાપચયનું નિયંત્રણ અને પાણી તેમજ સોડિયમ આયનના સમતોલનનું નિયંત્રણ કરવું. હવે મધ્યક વિસ્તારમાંથી ઉત્પન્ન થતો અથવા તો સ્ત્રવતો અંતઃસ્ત્રાવ છે ગ્લુકોકોર્ટિકોઇડ. ગ્લુકોકોર્ટિકોઇડનું કાર્ય જોઈએ તો નામ પ્રમાણે જ તે કાર્બોદિત, પ્રોટીન અને ચરબી ના ચયાપચયનું નિયંત્રણ કરે છે. આ ઉપરાંત તેની બીજી અસર છે જેવી કે એન્ટી એલર્જીક અને એન્ટી ઇન્ફ્લેમેટરી, એટલે કે એન્ટી એલર્જીક એટલે કે તે કોઈપણ પ્રકારની એલર્જીથી બચાવે છે, અને એન્ટી ઇન્ફ્લેમેટરી એટલે કે તે કોઈપણ પ્રકારની એલર્જીથી થતા ઇન્ફ્લેમેશન એટલે કે લાલાશ પડતી ચામડી થવી અને ફૂલવું તે, તો એન્ટી ઇન્ફ્લેમેટરી એટલે કે ચામડીને લાલાશ પડતી અટકાવે છે અને તેને ફૂલવાથી અથવા તો સોજો થવાથી પણ અટકાવે છે. આ ઉપરાંત તે પ્રતિકારને અવરોધે છે. આમ ગ્લુકોકોર્ટિકોઇડના મુખ્યત્વે ત્રણ કાર્યો છે કે જેમાં સૌથી પહેલા તો ચયાપચયનું નિયંત્રણ અથવા તો નિયમન કરવું, જે કાર્બોદિત, પ્રોટીન અને ચરબીના ચયાપચયનું નિયંત્રણ અથવા તો નિયમન કરે છે. આ ઉપરાંત તે એન્ટી એલર્જીક અને એન્ટી ઇન્ફ્લેમેટરી અસર કરે છે અને તે પ્રતિકારને પણ અવરોધે છે. આમ ગ્લુકોકોર્ટિકોઇડ એ અગત્યનું કોર્ટિસોલ છે. હવે અંદરના ભાગમાંથી ઉત્પન્ન થતા અંતઃસ્ત્રાવ જોઈએ તો સેક્સ કોર્ટિકોઇડ અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરે છે. આ સેક્સ કોર્ટિકોઇડ એ મધ્ય અને અંદરના એમ બંને ભાગમાંથી સ્ત્રવે છે. હવે આ સેક્સ કોર્ટિકોઇડમાં નર અને માદા એમ બંનેના અંતઃસ્ત્રાવોનો સમાવેશ થાય છે. નરના જાતીય અંતઃસ્ત્રાવ છે ટેસ્ટોસ્ટેરોન અને માદાના જાતીય અંતઃસ્ત્રાવો છે ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન. આમ આ બંને અંતઃસ્ત્રાવોનો સ્ત્રાવ એ એડ્રિનલ ગ્રંથિના બાહ્યક એડ્રિનલ ગ્રંથિ બાહ્યકના મધ્ય અને અંદરના વિસ્તાર કરે છે. આ અંતઃસ્ત્રાવોના કાર્ય જોઈએ તો ટેસ્ટોસ્ટેરોન કે જે નરનું જાતીય અંતઃસ્ત્રાવ છે તે ગૌણ જાતીય લક્ષણોને ઉત્તેજે છે. ગૌણ જાતીય લક્ષણો ઉત્તેજે છે. આવા ગૌણ જાતીય લક્ષણો નરમાં જેવા કે ઘેરો અવાજ, દાઢી ઉપર વાળ આવવા, શરીર પરના વાળનો વિકાસ વગેરે. જ્યારે માદાના અંતઃસ્ત્રાવો જેમ કે ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન એ માદાના ગૌણ જાતીય લક્ષણોને ઉત્તેજે છે. માદાના ગૌણ જાતીય લક્ષણો જેવા કે સ્તનનો વિકાસ અને રજોદર્શન. તો બંનેના ગૌણ જાતીય લક્ષણો જોઈએ તો નરના ગૌણ જાતીય લક્ષણ છે ઘેરો અવાજ ઉપરાંત શરીર પરના વાળ એ નરના ગૌણ જાતીય લક્ષણ છે. જ્યારે માદાના ગૌણ જાતીય લક્ષણો છે સ્તન વિકાસ અને રજો દર્શન. આમ એડ્રિનલ બાહ્યકના ત્રણ જુદા જુદા વિસ્તાર એટલે કે બહારના, મધ્ય અને અંદરના વિસ્તારમાંથી જુદા જુદા અંતઃસ્ત્રાવોનો સ્ત્રાવ થાય છે કે જે સ્ટીરોઇડ અથવા કોર્ટિકોઇડ પ્રકારના હોય છે. સૌથી પહેલા બહારના ભાગમાંથી જોઈએ કે જેને ઝોના ગ્લોમરુલોસા કહે છે અને તે મિનરલોકોર્ટિકોઇડનો સ્ત્રાવ કરે છે. આ મિનરલોકોર્ટિકોઇડનું કાર્ય છે ખનિજના ચયાપચયનું નિયંત્રણ કરવું, પાણી અને સોડિયમ આયનના સમતોલનનું નિયંત્રણ કરવું તે છે. હવે એડ્રિનલ બાહ્યકના મધ્ય વિસ્તારને કહે છે ઝોના ફેસિક્યુલેટા કે જે ગ્લુકોકોર્ટિકોઇડનો સ્ત્રાવ કરે છે. આ કોર્ટિકોઇડનું કાર્ય છે કાર્બોદિત, પ્રોટીન અને ચરબીનું ચયાપચયનું નિયમન કરવાનું. આ ઉપરાંત એન્ટી એલર્જી અને એન્ટી ઇન્ફ્લેમેટરી અસર કરવી અને રોગપ્રતિકારક શક્તિને અવરોધવું. હવે એડ્રિનલ બાહ્યકના મધ્ય અને અંદરના ભાગમાંથી સેક્સ કોર્ટિકોઇડનો સ્ત્રાવ થાય છે.
આ સેક્સ કોર્ટિકોઇડ એ નર અને માદા જાતિમાં જાતીય અંતઃસ્ત્રાવો કહેવાય છે, કે જેમાં નરના જાતીય અંતઃસ્ત્રાવ છે ટેસ્ટોસ્ટેરોન, જ્યારે માદાનો જાતીય અંતઃસ્ત્રાવ છે ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન. આ બંને અંતઃસ્ત્રાવોનું કાર્ય છે ગૌણ જાતીય લક્ષણોનો વિકાસ કરવાનો. જેમ કે નરમાં ગૌણ જાતીય લક્ષણ છે ઘેરો અવાજ, શરીર પરના વાળ, દાઢી મૂછ ઉગવી વગેરે, અને માદાના ગૌણ લક્ષણ છે સ્ત્રી વિકાસ, રજોદર્શન વગેરે.